અમરોલી છાપરાભાઠા રોડ પર રહેતા વેપારીની ત્રણ દિવસથી ગુમ થયેલી પત્ની મંગળવારે રાત્રિના સમયે અમરોલી સન્ડે રેસિડેન્સી પાસેથી શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી, જેથી સ્થળે પોલીસ પણ દોડી ગઈ હતી અને લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી હતી. બીજી તરફ પરિવારજનો દ્વારા દુષ્કર્મ આચરી હત્યા કરાઈ હોવાનો આક્ષેપ કરાયો છે અને જો અડતાલીસ કલાકમાં આરોપીઓ ન પકડાય તો પોલીસ મથકનો ઘેરાવ કરવાનું પણ અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે.
અમરોલીના છાપરાભાઠા રોડ પુરુષોત્તમ નગરમાં રહેતા સંતોષીબેન કેવટના પતિ બ્રહ્મરાજ કેવટ રેડીમેડ કપડાની દુકાન અને શાકભાજીનો ધંધો કરે છે. ગઈ તારીખ ઓગણીસમીએ સંતોષીબેન ગુમ થયા હતા, જેથી તેમના પરિવારજનોએ તેમની શોધખોળ હાથ ધરી હતી. જોકે તેમનો કોઈ જ પત્તો લાગ્યો ન હતો, જે અંગે પોલીસમાં મિસિંગની ફરિયાદ પણ નોંધાવાઈ હતી. જ્યારે મંગળવારે રાત્રે તેમના ઘર નજીક આવેલા સન્ડે રેસિડેન્સી પાસે ઝાડીમાંથી સંતોષીબેનની લાશ મળી આવી હતી. બનાવની જાણ થતાં જ અમરોલી પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી હતી. જોકે સંતોષીબેનનું મોત કેવી રીતે નીપજ્યું તે અંગે હાલ રહસ્ય ઘેરાયું છે. પોલીસે સંતોષીબેનના મોતનું સાચું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી છે. બીજી તરફ મૃતક પરિણીતાના પરિવારજનો અને સોસાયટીના રહીશો દ્વારા પરિણીતા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરી અડતાલીસ કલાકમાં આરોપીઓને પકડવામાં નહીં આવે તો પોલીસ મથકનો ઘેરાવ કરવાનું પણ અલ્ટિમેટમ આપ્યું છે. ત્રણ દિવસથી ગુમ પરિણીતાની શંકાસ્પદ હાલતમાં લાશ મળી હોય પોલીસે પણ ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G ten news.